VADODARA શહેરમાં મગર અને માનવ વચ્ચે સહઅસ્તિત્વ જોવા મળે છે. માનવ અને મગર વચ્ચેનું અંતર પણ ખૂબ જ નજીક છે. VADODARA શહેરમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદીમાં ચારસોથી વધુ મગર હોવાનો એક અંદાજ છે. VADODARA શહેરના હરણી સમા લિંક રોડ ખાતે આવેલા પંચામૃત રેસીડેન્સી ખાતે પાર્કિંગમાં ચાર ફૂટનો એક મગર આવી ચડ્યો હતો. મગર પહેલાં ટુ વ્હીલર નીચે અને પછી કાર નીચે સંતાઈ ગયો હતો, જેના પગલે વન વિભાગ અને કે નાઇન ગ્રુપના સભ્યો દોડી ગયા હતા અને ભારે જહેમત બાદ એને રેસ્ક્યુ કરવામાં આવ્યો હતો. વન વિભાગમાં લઈ જવામાં આવ્યો હતો. વન વિભાગ મગરને વિશ્વામિત્રી નદીમાં છોડી મૂકશે. VADODARA શહેરના હરણી સમા લિંક રોડ ખાતે આવેલા પંચામૃત રેસીડેન્સી ખાતે રાત્રિ દરમિયાન બાર પચીસ વાગે એક મગર પ્રવેશ્યો હતો. મગર સોસાયટીમાં આવી ગયો હોવાની જાણ રહીશોને થતાં સ્થાનિક રહીશોમાં ગભરાટ ફેલાયો હતો. લોકોએ બૂમાબૂમ કરતા લોકોના ટોળા એકત્ર થઈ ગયા હતા. મગરને જોયા બાદ લોકોમાં દોડધામ મચી ગઈ હતી અને ભયનો માહોલ પણ જોવા મળ્યો હતો. સ્થાનિક વ્યક્તિએ વન વિભાગ અને કે નાઇન ગ્રુપને જાણ કરી હતી કે ફ્લેટની નીચે ટુ વ્હીલર પાર્કિંગમાં એક મગર આવી ચડ્યો છે. ઘટનાની જાણ થતાં જ વન વિભાગના જિજ્ઞેશભાઈ, લાલાભાઈ અને કે નાઇન ગ્રુપના પ્રમુખ વિશાલ ઠાકુર, સ્વયંસેવક વૃષાંક દીક્ષિત અને જય શાહ ઘટના સ્થળે આવી પહોંચ્યા હતા. મગર ટુ વ્હીલરની નીચે બેસી ગયો હતો. રેસ્ક્યુ કરવા જતાં તે છંછેડાઈ ગયો હતો, જેના પગલે લોકોમાં દોડધામ મચી જવા પામી હતી. ટુ વ્હીલર નીચે બેઠેલા મગરને પકડવા જતાં એ ભાગીને કાર નીચે જઈને સંતાઈ ગયો હતો, જ્યાં મગરના ગળામાં ગાળિયો નાખ્યો હતો. તેમ છતાં તેણે ભારે ઉછળકૂદ કરી હતી. ભારે જહેમત બાદ મગરને સુરક્ષિત રીતે રેસ્ક્યુ કરવામાં આવ્યો હતો. VADODARA વન વિભાગમાં લઈ જવામાં આવ્યો હતો. તે બાદ વિશ્વામિત્રી નદીમાં મગરને રેસ્ક્યુ કરવામાં આવ્યો હતો.